તો આ તરફ કડીમાં પ્રાથમિક સુવિધાના અભાવે લોકોને હાલાકી થઈ રહી છે. અનેક પ્રશ્નો આજે પણ પ્રજાને સતાવી રહ્યા છે. શહેરમાં રોડ રસ્તાના મુખ્ય પ્રશ્ન છે. વારંવાર રજૂઆત કરવા છતાં લોકોની મુશ્કેલી ઠેરની ઠેર છે. ગ્રામ્ય વિસ્તારમાં પણ અનેક ઠેકાણે રોડની સ્થિતિ બિસ્માર હાલતમાં છે. આ સંજોગોમાં કડીની જનતા કેવો ઉમેદવાર ઈચ્છે છે તે જાણવાનો અમે પ્રયાસ કરવા અમે પ્રયાસ કર્યો છે, જેમાં મોટાભાગના લોકોએ કહ્યું કે જે વ્યક્તિ પ્રજાના પ્રશ્નો ઉકેલી શકે તેવા વ્યક્તિને ટિકિટ મળવી જોઈએ. કડી શહેરના મુખ્ય પ્રશ્નોની વાત કરવામાં આવે તો ખાડાવાળા રસ્તા અને કંપનીઓ દ્વારા ફેલાવતા પ્રદૂષણની મુખ્ય સમસ્યા છે.
હું સ્થાનિક ઉમેદવાર તરીકે એવી વ્યક્તિને લાવવા માંગુ છું કે જે એના જે ગામડાઓ છે એ ગામડાઓમાં એટલા બધા મોટા મોટા પ્રશ્નો છે, પણ જે કોઈ આવે છે એ કોઈ સમજી શકતા નથી. આવે છે પછી જાય છે. પાણીના પ્રોબ્લેમો છે, જમીનોના પ્રોબ્લેમ છે, એજ્યુકેશનનો પ્રોબ્લેમ છે, એના સિવાય બી ઘણા બધા પ્રોબ્લેમો છે.
કડીમાં શું સમસ્યાઓ છે?
કડીમાં બી ટ્રાવેલ્સના બી બધા પ્રોબ્લેમો છે, એજ્યુકેશનના બી પ્રોબ્લેમો છે, રોડ રસ્તા એના બી બધા બહુ પ્રોબ્લેમો છે.
તો ઉમેદવાર સ્થાનિક જોઈએ, ભણેલ ગણેલ હોય, લોકોની જે સમસ્યાઓ છે એ સમસ્યાઓને સરકારમાં સારી રીતે રજૂ કરી શકે, સમસ્યાનો નિકાલ લાવી શકે અને લોકોની વચ્ચે રહે એવો ઉમેદવાર જોઈએ.
શું કડીમાં શું સમસ્યાઓને?
સમસ્યાઓ તો કડીમાં જે સમસ્યાઓ બધા તાલુકાઓમાં છે, વિધાનસભાઓમાં છે, એ જ સમસ્યાઓ કડી વિધાનસભામાં પણ છે.
કડીમાં જે સમસ્યા છે, સમસ્યાનો ઉકેલ લાવવા માટે મારે એવો ઉમેદવાર જોઈએ છે કે એ બધું એનું કામ સારું કરે.
કેવા કામ?
કેવા કામો કે આ રસ્તા ખાબડ ખુબડ છે, પાણીના પ્રોબ્લેમો છે, એ બધા જે જે પ્રજાને અનુલક્ષીને જે પ્રોબ્લેમ એ પ્રજા એ સોલ્વ થાય એવા ઉમેદવાર મારે જોઈએ છે.
અમારા કડી શહેરની પ્રગતિ થાય, રોડ રસ્તા સારા થાય, બાળકોના શિક્ષણ કાર્યમાં વધારે ને વધારે જે કેન્ડિડેટ ચૂંટાઈને આવે એ વધારેમાં વધારે રસ લે. પછી જે રોજગારી છે એ રોજગારીની તકો સાંપડે.
એ શહેરની જે સમસ્યાઓ છે, રોડની છે, શિક્ષણની છે, પાણી છે, ગટર લાઈન છે, એ બધી સમસ્યાઓ દૂર થાય. ટ્રાફિક જે આ તમે જોવો હતા, ટ્રાફિકની સમસ્યાઓ બહુ છે. શિક્ષણ જે ક્ષેત્રે પણ બહુ સમસ્યા છે. શિક્ષણ જે નું પેલું વેપલો થવા માંડ્યો છે એવું છે. અને રોજગારી પૂરી મળતી નથી, ગરીબી બહુ છે, મોંઘવારી વધી ગઈ છે અને ગટરના ગટર લાઈનોની વ્યવસ્થા બરોબર નથી, રોડ સારા નથી. એ રીતે શહેરનો વિકાસ થાય અને આ બધું તે ગાંધીનગર સુધી લોકોને આ પ્રશ્નો વિધાનસભામાં પહોંચાડે એવો સક્ષમ ઉમેદવાર અમારે જોઈએ.